નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. કચ્છના જખૌ બંદર ખાતે ઓગણીસો ઓગણસિત્તેરથી માછીમારીની શરૂઆત હતી, જે આજે મોટો ઉદ્યોગ બની ગયો છે, જે સરકાર પિસ્તાલીસો કરોડનું વાર્ષિક હુંડિયામણ રડી આપે છે. તેમ છતાં જખૌ બંદર ખાતે સાગર ખેડૂતોને સરકાર દ્વારા પૂરતી સુવિધા આપવામાં આવતી નથી. પ્રાથમિક સુવિધાઓના અભાવે સાગર ખેડૂતોએ જીવન નરક સમાન બની ગયું છે. લાઇટ, આરોગ્ય અને મોબાઈલ કનેક્ટિવિટીના અભાવના કારણે સાગર ખેડૂતોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. માછીમારોને રહેવા માટે પાકા મકાનો બનાવવામાં આવતા નથી, જેના કારણે ભર શિયાળામાં ગુજરાતના સૌથી ઠંડા રહેતા વિસ્તારમાં તેમને ખુલ્લામાં રહેવા માટે માછીમારો મજબૂર બન્યા છે. દરિયામાં માછીમારો કરવા માટે ફિશરીઝ વિભાગ તરફથી સાગર ખેડૂતોને ઓનલાઈન ટોકન આપવામાં આવે છે. જખૌ બંદર ખાતે નેટવર્કના અભાવના કારણે સાગર ખેડૂતોને પચાસ કિલોમીટર દૂર જઈ જ્યાં નેટવર્ક આવતું હોય ત્યાં ઓનલાઈન ટોકન લેવો પડે છે. જખૌ દરિયામાં લોબસ્ટર નામની કિંમતી માછલી મળી આવે છે, જેની આંતરરાષ્ટ્રીય લેવલ ખૂબ માંગ છે. આ માછલીના માછીમારોને સારો ભાવ મળે છે, પરંતુ જખૌ બંદર ખાતે લાઇટ ન હોવાના કારણે માછીમારો લોબસ્ટર માછલીને બોક્સમાં સમયસર પેક કરી શકતા નથી. બરફ ક્રશિંગ કરવા માટેના સાધનો લાઇટ ન હોવાથી ચાલતા નથી, જેના પરિણામે માછલી ખરાબ થાય છે. માછીમારોને આર્થિક નુકસાન થાય છે. માછીમારોની મહેનત પર પાણી ફરી વળે છે. જખૌ માછીમારોને પ્રાથમિક સુવિધાઓના અભાવ અંગે વાત કરવા જખૌ માછીમાર અને બોટ એસોસિએશનના પ્રમુખ અબ્દુલભાઈ પીજ પીરજાદાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના તમામ માછીમારો પોતાના પરિવાર સહિત દસ મહિના માટે જખૌ ખાતે માછીમારો કરવા માટે આવતા હોય છે. સરકારને મત્સ્ય ઉદ્યોગ થકી કરોડો રૂપિયાની હુંડામણ રડી આપતો માછીમાર વર્ગ હાલ કચડા મારી રહ્યો છે. બે હજાર બાવીસમાં સરકાર દ્વારા જખૌ બંદર ખાતે ડિમોલેશન કરવામાં આવ્યું હતું. એક બાજુ સરકાર કરોડો રૂપિયાના ખર્ચે જખૌ બંદર ખાતે એકસો એકવીસ કરોડના ખર્ચે સ્માર્ટ ઇન્ટિગ્રેટેડ ફિશ હાર્બર તરીકે વિકસાવવા કરોડો રૂપિયા ખર્ચ કરી રહી છે, તો બીજી બાજુ સરકાર માછીમારોને પ્રાથમિક સુવિધાથી વંચિત રાખે તેમને હેરાન કરી રહી છે, જેના પરિણામે જખૌ બંદરના માછીમારોનું જીવન નર્ક સમાન બની ગયું છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
અ, નમસ્કાર, અ, મારું નામ મહેશ દાફડા છે. હું મત્સ્યોદ્યોગ અધિક્ષક ભુજ તરીકે અત્યારે કાર્યરત છું. અ, આપણે કચ્છ જિલ્લામાં કુલ અઢાર મત્સ્ય ઉતરાણ કેન્દ્રો આવેલા છે. તે પૈકી મુખ્ય જે આપણું ફિશિંગ હાર્બર છે એ જખૌ આવેલું છે. અ, જખૌની જો માછીમારોની વસ્તીની અ, ધ્યાને લેવામાં આવે તો અ, સરકારશ્રીની બે હજાર સાતની પશુધન વસ્તી ગણતરી પ્રમાણે અ, કચ્છ કચ્છ જિલ્લાની ટોટલ સાત હજાર નવસો સુડતાલીસ જેટલી સક્રિય માછીમારોની વસ્તી નોંધાયેલી છે. અ, સરકારશ્રી દ્વારા કચ્છ જિલ્લાના અ, જખૌ બંદર ખાતે અપગ્રેડેશન ઓફ ફિશિંગ હાર્બર નામનો એક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલો છે, જે બજેટમાં તેમની ગ્રાન્ટ પણ મંજૂર થયેલી છે અને ટૂંક સમયમાં એમની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. જે કામગીરીના ભાગરૂપે જખૌ બંદર ખાતે અ, નવું ઓક્શન હોલ બનાવવું, નેટ મેન્ડિંગ શેડ બનાવવો, પ્રોટેક્શન વોલ બનાવવી, સડક બનાવવી, આ તમામ કામગીરીને તેમાં સમાવેશ કરવામાં આવેલો છે. અ, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતિત જખૌ બંદર ખાતે ટોટલ બસો ને સત્યાસી લાખ મેટ્રિક ટન જેટલું આપણે મત્સ્યનો ઉત્પાદન કરવામાં આવેલું છે, આટલી પકડાશ થયેલી છે અને તમામ જે માછલીઓ છે તે રાજ્યના અને દેશના અલગ અલગ શહેરોમાં અહીંથી ડોમેસ્ટિક એક્સપોર્ટ કરવામાં આવે છે. જખૌ બંદર ખાતે જો પ્રાથમિક સુવિધાની વાત કરવામાં આવે તો હાલમાં માછીમારો એમની લેન્ડિંગ જેટી અને બર્થિંગ જેટીથી માછીમારી કરે છે. ઓક્શન હોલ અને નેટ મેન્ડિંગ શેડ છે પણ એ જર્જરિત હાલતમાં હોય સરકારશ્રીના upgradation of fishing harbour project અંતર્ગત એનું મરામત થયેથી તેમનો ઉપયોગમાં લઈ શકાશે. પરંતુ હાલમાં જખૌ બંદરના માછીમારો છે પોતાની અંગત જવાબદારી સાથે એ લોકો રહેવાની અને તમામ સુવિધાઓ કરે છે. ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા જખૌ બંદર ખાતે રહેતા માછીમારોને પાણીની સુવિધા પૂરી પાડવામાં હાલમાં આવી રહી છે અને આગામી સમયમાં અપગ્રેડેશન ઓફ ફિશિંગ હાર્બરનો પ્રોજેક્ટ પૂરો થયેથી જે કામગીરી હાલમાં નથી થઈ શકતી એ તમામનો સમાવેશ કરી અને તમામ માછીમારોને મેક્સિમમ જે સુવિધાઓ આપી શકાય તે રીતની વ્યવસ્થા કરવામાં આવશે. જી
ખાસ કરીને સાહેબ, જે લાઇટ સહિતની જે સુવિધાઓ નથી, જે જવાબદાર વિભાગો છે એમને મત્સ્યોદ્યોગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે?
જી જખૌ ખાતે પ્રાથમિક મૂળભૂત સુવિધાઓ જેવી કે આરોગ્ય છે, મોબાઈલ કનેક્ટિવિટી છે, પાણી વિતરણ છે અથવા રહેવા માટેની જે વ્યવસ્થા છે, તો સંલગ્ન જે કંઈ પણ વિભાગ લાગુ પડતા હોય તેમને જિલ્લા કક્ષાની સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં અમે પ્રશ્નો છે એમની ચર્ચાઓ કરેલી છે અને જે તે વિભાગને અમે લેખિતમાં પણ જાણ કરીશું અને શક્ય તે વહેલી તકે તેમને સુવિધાઓ પૂરી પાડી શકાય એ બાબતની કાર્યવાહી કરવામાં આવશે.